માતાજીની આરતીની અંદર રામ ભરોસે 200 રૂપિયા. હવે પછી ભાઈ આવી ફરમાઈશ ન કરતા. સંસ્કૃતિ શું છે એ સાંભળો. એ સુની રે ડેલીને સુના ગાય. આપણી સંસ્કૃતિ છે, આપણો એક રાસ એવો છે. આપણા બારવટિયા કેવા થઈ ગયા, દાતારો કેવા થઈ ગયા, સંસ્કૃતિને જીવતી રાખવી છે. તમારા પગલે પગલે તો હાલવાનું જ છે, પણ સંસ્કૃતિ બાળકો ભૂલી ગયા છે. એટલે સુની રે ડેલીને સુના ડાયરા,
એવી સુની રે ડેલી રે સુના,
એ સુની રે ડેલીને સુના ડાયરા.
એવી સુની રે ડેલી રે સુના.
એ સુના દેખાય વાવડીની બજાર રે કાળુભાના કુંવર, એ આવા રે બારવટા નોતા ખેલવા.
સુની છે કઈ વાવડી બજાર રે કાળુભાના આવા રે બાળોતા નોતા ખેલવા.
એ તારે આવા રે બારવટા નોતા ખેલવા.
એ તારે આવા રે બાળોતા નોતા ખેલવા.
એ તારે આવા રે બારવટા. માતાજીની આરતીની અંદર રામ ભરોસે 200 રૂપિયા. કોણ ભાઈ કહે છે આલો 200 રૂપિયા અને કરો 400 રૂપિયા. હા, આપણે મેરાભાઈ ભુવન એમની એવી ફરમાઈશ છે, મેલડીમાંનો એક રાસ ગાવાનો છે, 200 રૂપિયા આપીને. એ મલકમાં મેલડીમાં પ્રખ્યાત રે, એમાં મિલાયતમાં જઈને વેળા.
મલકમાં મેલડી પ્રખ્યાત રે, મિલાદમાં જઈને વાળો
એ મલકમાં મેલડીમાં વિલાયતમાં જઈને વેરાવો કર્યો. મલકમાં મેલડીનો પ્રખ્યાત છે, વિલાયતમાં જઈને વેરાવો.
હે પાંચાળુમાં થઈ ચામુંડ પ્રખ્યાત રે, વિલાયત જઈને રેવાઓ કર્યો. પાંચાળુમાં થઈ ચામુંડ પ્રખ્યાત રે, વિલાયત જઈને રેવાઓ કર્યો. વિલાયત જઈને રેવાઓ કર્યો. ચાલી જાઓ, મેલડી માનો રાસ ગવાય છે. રાસની અંદર દરેકને દિવલમાં પૈસા અપાય છે અને દિવલ એક પણ કરી દિવલ વિના ખાલી ન જવી જોઈએ.
માતાજીને 50 રૂપિયા એક રામ ભરોસે દિવસમાં આવે છે. બોલ શ્રી અંબે જય.
માત કી જય, મેલડી માત કી જય,
ભાઈ મેલડીમાના રાસમાં એક 20 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ શ્રી અંબે.
માત કી જય. અનદી સોમલા ખાચર ને ભારે શોભતી.
સાંભળી જાઓ, મેલડી માના રાસમાં ગેલાભાઈ ગેલાભાઈ મયાભાઈ માતાજીના દેવમાં 100 રૂપિયાની જો બોલે. બસ માત કી મેલડી માત કી. અનદીવો રે દેવીયુનો એ દાસ મોહન ગાય છે. અનદીવો રે દેવીયુનો દાસ મોહન ગાય છે. અમારા ઉપર મેર કરો મોરી માતને વિલાયત જઈને વાહો કર્યો. અમારા ઉપર મેર કરો મોરી માતને વિલાયત જઈને વાહો કર્યો. મોરી માતને વિલાયત જઈને વાહો કર્યો. વિલાયત જઈને વાહો કર્યો. મેલડી માત કી જય. સાંભળી જાઓ, રામ ભરોસે, રામ ભરોસા વાળા ભાઈ ના મેળ આરતીમાં 200 રૂપિયા.
હા હા,
કોણ ભાઈ કહે છે કે આ 200 અને કરો 400 રૂપિયા.
સાંભળી જાઓ, સાંભળી જાઓ.
ભાઈ ભાઈ
માતાજીને આ એક આખો ડ્રેસ અને 100 રૂપિયા દેવાનો મનસુખ સામત રાજા છે. બોલ.
માત કી જય, ભવાની માત કી જય. રમજી કાકા, આ ફૂલવાટની કરો ત્યાં, બરોબર?
અને 50 રૂપિયા,
કોઈ મને બોલવાની ઈચ્છા હોય તો ફટાફટ બોલી જાઓ.
50 રૂપિયા એક દિવસની અંદર આવે છે. બોલ શ્રી અંબે માત કી જય. હસા ગાંડા માતાજીને દિવસની અંદર 100 રૂપિયાની જય બોલાવે છે. બોલ શ્રી અંબે કી જય.
માત કી જય.
એટલે ભાઈ આરતીમાં બોલવું હોય તો બોલો, નહીં તો ઘડીકમાં આરતી જવા દઈશું, અમારે કાંઈ નહીં. અમારે એટલે 200 રૂપિયા સામે 200 કરવાના છે ને, 200 છે ને કે એટલે ભાઈ એક 200 500 એ તો પોગાડો, 500 એ ખાલી 100 કરી દે 5.
આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મોકીને વયો જાઉં મારા મેર પાસ, હાલો ને આપણા મલકમાં, માયા મોકીને વયો જાઉં મારા મેર પાસ, હાલો હાલો આપણા મલકમાં, હાલો હાલો કીને વયો જાઉં મારા મેલમાં, હાલો ને આપણા મલકમાં. એ માયા મેલીને વયું જાવું મારા મેલમાં, હાલો હાલો આપણા મલકમાં, હાલો ને આપણા મલકમાં. એ હાલો હાલો કોક હાલો હાલો. કોણ ભાઈ કે છે કે હાલો પસંદ કરો 400 રૂપિયા. ભાઈ ભાઈ નગરભાઈ રામ ભરોસા નંબર 1 ભાઈ લ્યો તૈયાર, બરાબર? હા, ગીતની બે કડી બોલશું ત્યાં સુધીમાં કોઈ ભાઈને જો બોલવાની ઈચ્છા હોય તો બોલી દેજો.
લોહીનો નતો સંબંધ આપણો, લાગણીની હથિયારી, દોસ્તીના બે સંબંધ એવી ભાઈબંધી અમારી. લોહીનો નતો સંબંધ આપણો, લાગણીની હથિયારી, દોસ્તીના બે સંબંધ એવી ભાઈબંધી અમારી, એવી ભાઈબંધી અમારી. ઓ હારે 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 બધા યાદ આવે, ભાઈબંધો પારકા નથી.